આ મહાભય જો કોઈ હોય તો આપણે બધા એક દિવસ મરી જશું. અને જેણે જેણે મરવું છે એણે ભગવાન શિવને ભજ્યા વગર છૂટકો નથી. કારણ કે છેલ્લે ક્યાં જશું આપણે? બોલશે લોકો રામ રામ, પણ લઈ ક્યાં જશે? ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમા.
મૃતા.
એટલે ઈશ્વર ભગવાન મહાદેવ મૃત્યુનો અધિષ્ઠાતા છે. તો મને તમને આ મહાન ભયમાંથી, મૃત્યુ કોઈ મુઠચોટ નથી, કોઈ કરેલું કાવતરું નથી, કોઈ મેલી વિદ્યા નથી, બલા નથી, કોયડો કાવતરું કાંઈ નથી, કોઈ સાજિશ નથી, કોઈ કરેલી વિદ્યા નથી. મૃત્યુ મારા તમારા જીવન માટે પરમ સત્ય છે, એને કોઈ ઠુકરાવી શકતું નથી. આપણે મોબાઈલ લાવીએ એમાં જે ઇનબિલ્ટ એપ્લિકેશન હોય ને કાઢી શકાય, એ ડિલીટ ન થાય. એમ મૃત્યુ એટલે ઇનબિલ્ટ એપ્લિકેશન, એને તમે કાંઈ ન કરી શકો. તો આપણને ખબર પડી જાય તો તો મજા આવી જાય. તેલમ તિલે કાષ્ટગતાશ્ચ વહની, તલમાં તેલ છે આપણને દેખાય નહીં. પુષ્પે રસે ચવારી નારી કેલે, જેમ તલમાં તેલ છે પણ દેખાતું નથી, જેમ કાષ્ઠમાં અગ્નિ સમાવિષ્ટ છે પણ દેખાતો નથી, જેમ પુષ્પની અંદર રસ છે પણ દેખાતો નથી, એ જ રીતે નારિયેલનું પાણી પણ દેખાતું નથી. તથા શરીરે નિધનમ નિયુક્તમ, તલમાં તેલ કઈ જગ્યાએ છે કોઈને ખબર નથી, પણ છે. એ મારા તમારા જીવનમાં, શરીરમાં, તથા શરીરે નિધનમ નિયુક્તમ ન દ્રશ્યતે અતો મનુજા રમંતી. એ જોઈ શકતો નથી એટલે બીજાના મરણ પ્રસંગમાં જાય છે, શોક સંદેશો આપે છે, ત્યાં બેસે છે, સ્મશાન વૈરાગ્ય જાગે છે. અડધો કલાક આ બધું ખોટું છે, આ બધું આમ છે તેમ છે, બધું કરીને આવે, પણ જેવો સ્મશાનની બહાર નીકળે એટલે હતો એવો ને એવો. આ વૈરાગ્યનું નામ જ સ્મશાન વૈરાગ્ય છે, ક્ષણિક હોય છે.
તો મૃત્યુ કોનું ક્યારે છે આ સંસારમાં કોઈ જાણતું નથી. પણ પગને ખબર છે આપણું મૃત્યુ ક્યાં છે, ત્યાં જઈને આપણને મૂકી દે. પણ પગને વાચા નથી, એ બિચારો બોલી શકે નહીં. જે વસ્તુની ખબર ન હોય એ વસ્તુ માટે શું કરવું જોઈએ? સ્વીકારી લેવું જોઈએ. એની લાંબી ભાંગજડમાં પડાય નહીં. અત્યારે જ છે અથવા આજે જ છે અથવા આવતીકાલે છે એમ સમજીને જે નિત્ય ભગવાન શિવને ભજી લે છે એનો બેડો પાર થઈ જાય છે. પણ ઘણા લોકોની એવી માનસિકતા હોય કે આજે રહેવા દો, કાલે ભજીશું. અને આ સંસારમાં કોઈ નિકાલ થઈ નથી, રાજાની પણ નથી થઈ, તો આપણી ક્યાંથી થવાની? સુભાષિતકારોએ સીધો ઉપદેશ આપ્યો કે તારે ભજવું છે તો ભજી લે. ક્યારે? યાવત સ્વસ્થોસ્તિ દેહોયમ યાવન મૃત્યુશ્ચ દૂરત તાવત આત્મહિતમ કુર્યાત પ્રાણાંતે કિમ કરીષ્યતે. જ્યાં સુધી તારું શરીર સ્વસ્થ છે ત્યાં સુધીમાં, યાવત સ્વસ્થોસ્તિ દેહોયમ, આ શરીર સારું છે ને ત્યાં સુધી ભજન થાય, ભોજન થાય, યાત્રા થાય, ભગવાનનું નામ લેવાય, દાન પુણ્ય બધું થાય. શરીર સ્વસ્થ છે ત્યાં સુધીમાં ભજી લે. યાવત સ્વસ્થોસ્તિ દેહોયમ. આ દેહ ક્યારે પડી જશે, ગબડી જશે, કોઈ જાણતું નથી. અને પછી લખ્યું યાવન મૃત્યુશ્ચ દૂરત, જ્યાં સુધી તું મૃત્યુથી દૂર છો ત્યાં સુધીમાં ભગવાનને ભજી લે. હવે આ તારીખ તો કોઈને ખબર નથી કે ક્યારે આપણો વારો આવશે. અને એના માટે આપણે બધાએ ખૂબ સારી કહેવત કહીએ કે ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. ભગવાન રામ જાનકીનો નાથ પણ ન જાણતો હોય તો હું ને તમે કઈ વાડીના મૂળા છીએ? સાહેબ, કાલની ચિંતા નથી કરતા એનો કાંઈ વાંધો નહીં સાહેબ. આપણા પ્રોગ્રામ બસો વર્ષના છે. ઘણી વખત બેસજો બિઝનેસમેનની પાસે, પછી મારે આટલું એક્સપ્લાન કરવું છે, પછી આ કરવું છે, પછી આ કરવું છે, પછી આ કરવું છે. ભગવાન કૃપા કરે બધું કરી આપે, પણ જ્યારે ચરમસીમાએ પહોંચે તો કે હજી કંઈક કરી લો. વ્યક્તિ પોતાના માટે કમાય ખૂબ સરસ, દીકરા માટે કમાય બહુ સરસ, એના દીકરા માટે કમાય, પણ એના દીકરા માટે કમાવાનો વિચાર કરે.
સ્વસ્થ છો ત્યાં સુધીમાં સાથે લઈ જવાય એવું કાંઈક મેળવી લો.